અરે પોપણ પલળ્યો ને રૂમાલ કર્યો મોખયાડો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકોના ગીત ગાતા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો, હાલમાં જ આ ભાઈનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ ભાઈ છે તે રાકેશ બારોટ જોડે બેઠા છે અને રાકેશ બારોટનું ગીત ગાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આ ભાઈનું ગીત સાંભળીને રાકેશ બારોટ પણ ખુશ થઈ ગયા હતા અને સાથે મિત્રો મનુભાઈ રબારી બેઠા છે તે પણ ખુશ થઈ ગયા હતા. તો મિત્રો, રાકેશ બારોટે કહ્યું હતું કે ખૂબ જ સરસ અવાજ છે. તો મિત્રો, આ ભાઈનો સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, તમે કમેન્ટમાં જણાવજો કે તમને આ ભાઈનો અવાજ કેવો લાગ્યો. તો તમે પણ જો મિત્રો, આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
બહાર જવું એવું બોનું કરી મોડ મોડ ને કર્યો અને કોમના સેવાડે પહોંચી હિબકે હિબકે રોયો.
વાહ
જીવ કે નારી જતી રહી અજીતે પ્યાર એનો ખોયો. અરે રાખતો અજીત નોની નોની વાતોનું એનું ધ્યાન, પરણીએ તો બીજા રે કરીને એને જોણ. અરે રાખતો અજીત નોની નોની વાતોનું એનું ધ્યાન, પરણીએ તો બીજા રે કરીને એને જોણ. બોધી મોટી હતી લાખની, મારી બોધી મોટી હતી લાખની, ખુલી મોટી ને ખબર પડી થઈ જઈએ તો ખાખની.
વાહ વાહ વાહ, જોરદાર યાર.
વાહ.